ભરૂચના સાંસદ mansukh vasava, અવારનવાર તમે એમના અધિકારીઓનો ઉધડો લેતા વિડીયો જોયા હશે અને આકરા શબ્દોની અંદર તેઓ એવું કહેતા હોય કે અધિકારીઓ કામ નથી કરતા. mansukh vasava પોતે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે અધિકારીઓને તેઓ અવારનવાર ખખડાવતા હોય છે. પરંતુ ચર્ચા તો એવી પણ છે કે મનસુખ વસાવાના અધિકારીઓ હવે ગાંઠતા જ નથી, પરંતુ હવે અધિકારીઓની સાથે સાથે નેતાઓ પણ એને ના ગાંઠતા હોય તેવી એક ચર્ચા શરૂ થઈ છે. અને મનસુખ વસાવાએ સીધી મુખ્યમંત્રીને ફરિયાદ કરતો એક લેટર લખી દીધો છે. મનસુખ વસાવાએ એક લેટર લખ્યો છે કે જેમાં મનરેગા યોજના અંતર્ગત બે હજાર ચોવીસ અને પચીસમાં જે નેતાઓ અને અધિકારીઓ મિલીભગત કરી રહ્યા છે અને તેની અંદર જ ટેન્ડર, જે સરકારી ટેન્ડર હોય છે તે પોતાના સગાવાલાને આપી અને પાસ કરાવી દઈ અને પછી કામની ગુણવત્તામાં તે લોકો છેતરપિંડી આચરી રહ્યા છે. આ સમગ્ર મામલાને લઈને મુખ્યમંત્રીને તેઓએ લેટર પણ લખ્યો છે. નર્મદા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જે નેતાઓ છે તે જે કામ હોય, રો મટીરિયલ હોય તેના ભાવ ટેન્ડર કરતાં પણ ચાલીસથી પચાસ ટકા ઓછા ભાવમાં ટેન્ડર પાસ થઈ જાય છે અને પછી કામની ગુણવત્તા નિષ્ફળ નીવડે છે. ત્યારે અધિકારીઓને હવે નવા જ અંદાજની અંદર મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને લેટર લખી અને એવું કહી રહ્યા છે કે આ અધિકારીઓ અને આ નેતાઓની મિલીભગત બહાર આવવી જોઈએ અને આ સમગ્ર મામલાને લઈને સરકાર પણ થોડું વધારે ધ્યાન દે, તેને લઈ હવે મુખ્યમંત્રીને લેટર લખવામાં આવ્યો છે. આગામી સમયની અંદર મુખ્યમંત્રી આ લેટરને લઈ અને કેટલી ગંભીરતા દાખવે છે, કેટલી સરકાર આ બાબતે જે નેતાઓ છે, જે અધિકારીઓ છે તેની સામે શું પગલાં લે છે તે જોવું રહ્યું. તમને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં લખવાનું ચૂકશો નહીં. મને આપશો રજા. નમસ્કાર.